તો મનમાં કંઈક ને કંઈક અપેક્ષા લઈને આવ્યા છો કદાચ આ જગ્યા વિશે માહિતી હશે કે નહીં હોય કોઈ સગા સંબંધી અથવા તો કોઈ સોશિયલ મીડિયાના માધ્યમથી આ જગ્યા તમને મળી અને જે કંઈ સાંભળ્યું છે એ સત્ય છે કે લોકોના કામ થાય છે તો જ લોકો રોજે એટલે આવવા વાળાનો ભાવ સમજાય ને કે તમે જે શ્રદ્ધા અહીં લઈને આવ્યા છો એવી ભાવનાથી મારો ઠાકર તમને ઘરે મૂકવા આવશે આવવા ખાતર આવ્યા છો આવવા ખાતર આવ્યા છો જાણવા માટે આવ્યા છો આ જગ્યામાં હું હાલ છે પંચાયત કરવા આયા છું તો એવું જ આપણા ઘરે બનશે કારણ કે અહીં જાહેરમાં હું બોલું છું કે કોઈ પચાસ પૈસાનો અહીં કોઈ વેપાર નથી કોઈની સંપત્તિથી કોઈના પાંચ રૂપિયાથી અમારે લેવું આવી અપેક્ષા લઈને નથી વાહન પાર્કિંગમાં મૂકો ત્યાંથી લઈ દર્શન કરો પ્રસાદીની ડીશ લો ત્યાં લગીનમાં જો તમારી પાસે કોઈ પાંચ પૈસા મારો સ્વયંસેવક માગે તેથી આ માથું ઉતારી ભોળાનાથના પગમાં નથી જોવાનું કારણ કે આપણે કોઈ મૂર્ખ નથી હું તો કઉ છું દસ જગ્યાએ થયો ક્યાં કેવું ચાલે છે શું છે શું એમને આપણા પ્રત્યે લાગણી છે શું કરવા માગે છે બધે નોટિસ કરવું હું એવું નથી કહેતો કે એક જ આવો બધે જાઓ તો જ ખબર પડશે દસ ભાવ પૂછશો તો વસ્તુની અસલ કિંમત ખબર પડશે પણ આ બધે જ્યાં પછી જે કોઈ દેવસ્થાને જાઓ તમને હજારો તકલીફ છે હો મૂંઝવણ છે મન તમારું વ્યાકુળ છે અને એ સાનિધ્યમાં એ મૂર્તિ સામે જઈને ઉભા રહો અને તમારું મન ઝીરો જીરો થઈ જાય ને તો એ તમારો ઠાકર ભલે હળિયું કાઢવાની પછી જરૂર નથી કે એ સાનિધ્ય નું પગથિયું ચડી જાઓ અને તમારું દુઃખ રહ્યું મૂંઝવણ રહે એ બધી ક્ષણિક માટે ચૂપ થઈ જાય તમને કોઈ નબળો વિચાર ના આવે તમારો આત્મા એવું કબૂલ કરવા માંડે

અથવા તો અમારે ત્યાં કામ માટે આવ્યા માણસો માણસોએ બાપુએ પાંચ પૈસા વ્યવહાર લીધો આ દેવના પ્રસાદનો એ લીધો તેથી આ આ ગામને આ પરગડું મૂકીને મારે નીકળી જવાનું પણ સમય હતો એ કે સિલેક્ટેડ માણસો આવતા હોવાની સંખ્યા હતી દોઢ બે વર્ષમાં તો હું હરેકને મળી એકતો અને એ બે દિવસ હતા સોમ ને મંગળવાર હવે હું તમારી થોડી નોકરી ધંધો કરું છું એક મનથી વિચારવાનું તમારા મનમાં જે છે પણ હું શું વિચારું એ તમે નક્કી કરજો જો હું ચમત્કારી હોત તો હું નોકરી કેમ કરું છું બે પ્રશ્ન છે તમારે જે સમજવું હોય એ સમજો મારે મફતનું જોતું હોત તો આ અમારી દુકાન હોત તો હિત્તેર કિલોમીટર નોકરી ના કરતા હોય આ જે કઈ તમે નારિયેલ પ્રસાદી પેંડા તલવાર છાપા આ બધું લઈને આવો છો એ કાલ રાતે ચડાવ્યું આજ હું અડધી કિંમતમાં વેચી વગેરે મૂડીનો ધંધો છે ને અને આ પ્રસાદીનું ચાલે છે તો અહીંયા ખાવાનું જેવું તેવું આપતા હોત ને આ નાસ્તાની ફરસાણ ની દુકાન મજા આવત તો તમે અહીંયા ખાતો ખરા ને અમારી દુકાન ચાલે સમજાય હા કે ના તો બોલો પણ મનમાં એક જ દુનિયા શું વિચારે છે કાલ શું થવાનું એની કોઈ પરવા નથી કાલ કદાચ બધાય બેન થઈ જાવ ને તો મારો નીનો નાતો તૂટ્યો નથી તૂટશે એ ભરોસો છે પણ જે તત્વ જાગ્યું છે અને લોકોના કામ થયા છે અમે નથી કીધું દાવો નથી કર્યો કે આટલું આમ કરી દે આમ કરી દે પણ મનથી ભાંગી દુનિયામાંથી ભટકીને અને બધું ઉપાધિ નું વસ્તુ આ ઓટલા ઉપર મૂકી દે અને એક વિશ્વાસ પાછો કોઈક કાલીમ કે ફલાણી ગાય ગુરુવારે જો વારે સોફા વાચારના દીકરા હોય કે આપણે એક ભગવાનને ફોટું ના લાગે બે બાજુ હાલવા એ નહીં થાય આ જેને તમને બનાયા એમ બધી ખબર છે કે તમે ક્યાં ગામના ગાળિયા કર્યા કોનું બુશ મારી દીધું કેટલા ભયુને રંજાડ્યા કોના લીધા પછી ના આપ્યા એ તો કંઈક તમારા પર ભવનું પડ્યું છે એટલે ત્યાં લખીને તમે ઊભા છો બાકી એની લાકડી છૂટશે તેથી ઢીસણમાંથી ભાંગી દેશે આ લખીને રાખજો આ કોઈ આ ધરતી ઉપરથી ફાઈન નથી જ્યું ફાઈન કોણ જીવ છે જેને બધું ત્યાગી દીધું ક્ષણિક વાર ની પરવા નથી કાલ શું આવે પરિણામ ભક્તિ કર્યા પછી એને કોઈ બીક નથી એ આ જગતમાંથી માંથી કઈક લઈને જ્યાં છે ને આ ધરતી ઉપર કઈક મૂકી ગયા બાકી મારી તમારી જેવા ગોથે થયા છે બીજા ખોટા છે ને મેં હાચા છે એવું નથી કેતું પણ પેલું મેં કીધું ને એમ કહેવત એક સાંભળી હતી કે આપણે ગામડાના બેન્યું હોય ને તો એ ઢોર દોવા ના દેતું હોય ટાપલિયું મારી મારીને એને ગમે એમ કરીને દોઈ લે આવી કહેવત મેં સાંભળી અનુભવ છે ને એમ અત્યારે જ્યાં જાવ ટાપલિયું મારી મારીને તમને દોઈ લેશે એટલું યાદ રાખજો તમને આશ્વાસન આપશે છ મહિને આમ થઈ જાય છે પાંચ મહિને આમ થઈ જશે ને વરા પછી દોઢ વરા થઈ જાય બે વરા થઈ જાય તો આ તેમ કહું ભાઈ કહી મારી જવાની વાત કરું હો બીજાની નહીં હું મારું જ નામ દઈશ પછી હું એમ કહું ભાઈ એ તમારું અહીં નહીં મેળાવ તો એ બે વર બગાડ્યા તાર પહેલા જ દિવસે કંઈ દીધું હતું તો એનો ટાઈમ અહીં ના બગડ્યો